જય શ્રી કૃષ્ણ બધાને. તો આજનો વિડીયો આપણે કંઈક અલગ લઈને આવ્યા છે, તો વિડીયો પૂરો જોજો. વિડીયો ગમે તો વિડીયોને શેર કરજો અને સ્કીપ કર્યા વગર વિડીયો જોજો તો તમને વધારે જોવાની મજા આવશે. અને અત્યારે આપણે કંઈક અલગ જગ્યા ઉપર આવ્યા છીએ અને ત્યાં આપણે હાથે બનાવી અને જમાડવાના છીએ. તો વિડીયોને સ્કીપ કર્યા વગર તમે પૂરો જોજો અને વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો આવા અવનવા વિડીયોના નોટિફિકેશન તમને મળતા રહે. તો જો આપણે જ્યાં જમાડવા જવાના છે ત્યાંના માટે આ બધી વસ્તુ તૈયાર કરેલી છે, કેમ કે ત્યાં 200થી 250 જણા છે, તો ત્યાં એને આપણે ભાજી બનાવીને ખવડાવવાની છે. તો અહીંયા એનો બધો સામાન તૈયાર થાય છે અને અહીંયાથી જઈ અને ત્યાં બનાવી અને પછી ખવડાવવાની છે. એટલે અહીંયાથી આ બધી કાચી વસ્તુ લઈને જવાની છે. તો આ બધી વસ્તુ આની અંદર ભરાય છે અને વિડીયો સ્કીપ કર્યા વગર પૂરેપૂરો જોજો. તો આની અંદર બધો સામાન હવે ભરાઈ ગયો છે અને બસ હવે થોડી વારની અંદર નીકળીશું. અને જ્યાં આપણે જમાડવા જવાના છે ત્યાં એ ગાંડાનો આશ્રમ છે અને 200થી 300 જણા તો હશે જ. નાના અને મોટા બંનેનો આશ્રમ છે. અને ત્યાં એવું નથી કે સાવ જેને મેન્ટલી અસર છે એવા છે, પણ ઘણા બધા તો સારા છે એવાને પણ મૂકી ગયા છે. તો ઘણી બધી એ લોકોને પણ તકલીફ પડતી હોય કે જે સારા હોય એને રાખવા, કેમ કે આમાં તો બધા સરખા ન હોય, જેને મેન્ટલી અસર હોય એ વધારે એવું કરતા હોય તો સારા હોય એની સાથે રહીને પણ એવા થઈ જાય. એટલે પ્લીઝ આવું ન કરો, થોડી ઘણી તકલીફ હોય તો એને તમે આ રીતે છોડી ન દો. તો એવા ઘણા બધા છે, આપણે ત્યાં જઈને એની મુલાકાત કરશું. તો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. અત્યારે જો આપણે અડધે પહોંચવા આવ્યા છીએ અને ત્યાં આપણે ભાજી બનાવીને ખવડાવવાની છે, એટલે થોડાક વહેલા નીકળેલા છે, કેમ કે એટલા બધાનું બનતા થોડીક વધારે વાર લાગે. એટલે જો અહીંયા એક મસ્ત નદી છે અને પાણી એટલું જાય છે. આ હિરણ નદી છે, આનું નામ હિરણ છે. અને આ સાઈડ પેલી સાઈડ તમને હમણાં આગળ બતાવ્યું હતું એમાં વધારે પાણી જાય છે. તો બસ હવે આપણે આશ્રમની નજીક જ છીએ, થોડોક જ દૂર છે. અને એના બે આશ્રમ અલગ અલગ છે, નાના અને મોટાનું બે.
તો બસ જો હવે થોડી વારમાં જ તમને આશ્રમની મુલાકાત કરાવીએ. તો હજુ કહું છું, વિડીયોને પૂરો જોજો તો તમને જોવાની વધારે મજા આવશે. અને આશ્રમ આવી ગયું છે. હવે આપણે એની અંદર જઈએ અને આશ્રમની જગ્યા પણ ઘણી બધી મોટી છે અને અંદર ઘણી બધી સારી એવી વ્યવસ્થા પણ છે. તો જો તમે અહીંયાથી આપણે અંદર ગેટ ખોલીને આવીએ એટલે આ રીતનું મોટું મેદાન છે. આની અંદર ઘણા બધા બધા અલગ અલગ વૃક્ષો વાવેલા છે અને સારી એવી જગ્યા છે. તો જો આ આશ્રમ છે, આ ત્યાંનું મેદાન છે, અહીંયા બધા બેઠા હોય. જો આ રીતે બધા અહીંયા બધા પોતપોતાની રીતે આટા મારતા હોય ને કોઈ બેઠા હોય. અને જગ્યા પણ ઘણી બધી મોટી છે. જો આ સાઈડે પણ મેદાન છે. આ સાઈડ જમવાનું અને એ બધાને બેસવાનું ને એ બધું છે. આ સાઈડે પણ બેઠા છે અને જગ્યા ઘણી બધી મોટી છે એટલે બધા પોતપોતાની રીતે બેસતા હોય ને કોઈ આ બાજુથી જમીને પેલી સાઈડ બેસવા જતા હોય, એટલે બધા અલગ અલગ હોય. અને જો અહીંયા આ ભાજી બનાવવાની છે એટલે અહીંયા તૈયારી થઈ રહી છે. અને અહીંયા ઘણા બધા સાથે આવ્યા છે સેવામાં પણ, કેમ કે આટલા બધાની બનાવી એટલે વારે ઘણી બધી લાગે. ઓછામાં ઓછા 300 જણાની બનાવવાની છે એટલે થોડીક વધારે વાર લાગે. અને અહીંયા જો હવે વઘારને બધું થઈ ગયું છે ને થોડીક વાર છે. વિડીયોને પૂરો જોજો સ્કીપ કર્યા વગર. તો હવે જો ભાજી તૈયાર થઈ ગઈ છે ને હવે બધાને જમવા બેસાડવાના છે. તો જો આ રીતે બધાને લાઈનમાં બેસાડી દેવાના. અને અહીંયા પીરસવાની સિસ્ટમ છે એટલે બધાને પીરસીને જ આપણે આપવાનું, કેમ કે આ બધાને થોડી મેન્ટલી એ તકલીફ હોય એટલે એ લોકોને આ રીતે બેસાડીને જ જમાડવા પડે. અને આમાં તમે જુઓ તો ઝાઝા બધા મોટી ઉંમરના જ છે કે ઘણા બધાને તકલીફ હોય અને ના હોય, પણ અત્યારે તો થોડી ઘણી તકલીફ હોય તો પણ મૂકી જતા હોય. તો જો અહીંયા જિજ્ઞેશ પીરસે છે.
અને આશ્રમ ઘણું બધું સારું છે, બધી વ્યવસ્થા પણ બહુ સારી એવી છે. પણ આ બધાને હેન્ડલ કરવા એક થોડીક વધારે તકલીફ હોય, કેમ કે મેન્ટલી અસર હોય એટલે એ લોકો કોઈનું માનતા ન હોય. અને જો અહીંયા એક જગ્યાએ શૂટ કરે છે, આ પણ તમને જો જોવામાં એવું ન લાગે કે આને મેન્ટલી અસર છે. આ રીતે જો બધાએ જમી અને પોતપોતાની રીતે આટા મારે છે, કોઈ જમે છે. તો આ રીતનું અહીંયાનું આ બધું વાતાવરણ છે. અને આ બધાને સાચવવા એટલે બહુ મોટી તકલીફ પડે, કેમ કે આ લોકો કોઈ વાતમાં સમજે નહીં. અને અહીંયા જો આ પાછળની સાઈડ પણ બહુ મોટું મેદાન છે અને ત્યાં જો આ રીતના બતકને પાણી પીવાનું, એને આ રીતે રહેવાનું ઘણી બધી સારી એવી વ્યવસ્થા છે. હમણાં હું તમને કુંડની નજીક જઈને બતાવું. જો આ સાઈડ બેસવાની પણ વ્યવસ્થા છે અને અલગ જ એક મેદાન છે. તો જો અહીંયા કુંડ બનાવેલા છે, આ કુંડની અંદર બતક નાય છે અને આ સાઈડ બધે ચણ ને એવું બધું છે, એટલે એ ત્યાં અહીંયાથી એ સાઈડ બધે ફરે છે. કેમ કે જગ્યા ખૂબ મોટી છે અને સારી એવી જગ્યા છે. જો આ કેટલું સરસ રીતે બનાવેલું છે. આની અંદર બેસવાનું પણ છે, અંદર બાકડા પણ મૂકેલા છે અને આ રીતે ચણ નાખેલી હોય એટલે બતક એ ત્યાં બધું ખાવા માટે જતા હોય. અને આ છે એનું રસોડું. રસોડું પણ ઘણું બધું મોટું છે અને વ્યવસ્થા બધી બહુ સારી છે. જગ્યા પણ મોટી છે. અને આ સાઈડ જો એનું ફાર્મ જેવું છે. આ બધું નાળિયેરીને બધું વાવેલું છે અને હજી ઘણું બધું કામ ચાલુ જ છે. જો આ સાઈડ કામ ચાલુ છે, તમને દેખાતું હોય તો. અને જગ્યા સારી એવી છે. તો તમને આ વિડીયો કેવો લાગ્યો એ કોમેન્ટમાં જરૂરથી કહેજો અને વિડીયો ગમ્યો તો વિડીયોને વધુમાં વધુ શેર કરજો. જો આ સાઈડ બધી નાળિયેરીઓને એવું બધું વાવેલું છે અને આ બધી જગ્યા પણ એની જ છે. તો હવે આ બધા જમે ને જમાડીને ફ્રી થઈ ગયા છે અને હવે જો બધા પોતપોતાની રીતે આટા મારે છે. તો એક રીતે આ લોકોને આટલા બધાને હેન્ડલ કરવા એટલે બહુ મોટી વાત છે, કેમ કે આપણે ઘરની અંદર થોડી ઘણી કોકને તકલીફ હોય તો આપણે ન સાચવી શકતા હોય, તો આ લોકો કેટલા બધાને સાચવે અને આ બધાને જમાડવા, બધું કામ એનું થાય ત્યાં સુધી ધ્યાન રાખવાનું, બધું કરવાનું. જો અહીંયા એના આ રીતના બેડ છે.
આ ઉપર નીચે બધા બેડ હોય એટલે જમી અને પછી અહીંયા બધાએ પોતપોતાની જગ્યા ઉપર આવીને સૂઈ જાય. પણ આ લોકોને સુવડાવવા પણ બહુ અઘરા છે, જમાડવા પણ બહુ અઘરા છે, કેમ કે આ લોકોને મેન્ટલી અસર હોય એટલે એ લોકો કોઈનું માને જ નહીં. એને જે રીતે કરવું હોય એ રીતે જ કરે. પણ આ લોકોનું ઘણું બધું મોટું બલિદાન હોય કે આવા લોકોને સાચવી શકે. અને માણસોને તો અત્યારે થોડી ઘણી તકલીફ હોય તો એ લોકો આ રીતે જગ્યા ઉપર છોડીને જતા રહેશે, પણ જેને સાચવવા હોય એને ઘણી બધી તકલીફ પડતી હોય. કેમ કે અહીંયા તો બધા એટલે બધા જ પ્રકારના અલગ અલગ માણસો હોય કે કોને કેવી તકલીફ હોય. તો આ લોકોને ખરેખર ધન્યવાદ દેવો જોઈએ કે આ લોકો આટલા બધાને હેન્ડલ કરે અને હેન્ડલ કરવા એ બહુ મોટી વસ્તુ છે. અને અહીંયાથી જો આ ઉપરની સાઈડ એક બીજો માળ છે, ત્યાં નીચે બધાય જેન્ટ્સનું છે, આ સાઈડ ઉપર બધા લેડીઝનું છે, એટલે બે પાર્ટમાં અલગ અલગ છે. તો હવે તમને આખા આશ્રમની વિઝિટ કરાવી. તો વિડીયો કેવો લાગ્યો એ કોમેન્ટમાં જરૂરથી કહેજો અને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને વધુમાં વધુ શેર કરજો. તો આ રીતનું આશ્રમ અહીંયા છે. તો અહીંયા પણ જો બધા પોતપોતાની રીતે બેઠા છે. તો હવે આપણે અહીંયા જ વિડીયોનો એન્ડ કરીએ.